નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. માધાપરના ટ્યુશન ક્લાસના સંચાલકે સગીરા સાથે અડપલા કરતા કેસમાં સંચાલકને કોર્ટે 5 વર્ષની સજા ફટકારી. ધોરણ 6માં અભ્યાસ કરતી 11 વર્ષીય સગીરા સાથે ટ્યુશન ક્લાસીસના સંચાલક અબ્બાસ ખબીર મંડલ, ઉંમર વર્ષ 65, રહે મૂળ પશ્ચિમ બંગાળ, હાલે માધાપરે શારીરિક અડપલા સાથે જાતીય હુમલો કર્યાના 11 માસ અગાઉના આ ઘૃણાસ્પદ બનાવમાં આરોપી અબ્બાસને 5 વર્ષની સખત કેદ તથા 85,000નો દંડ ફટકારી ધાક બેસાડતો ચુકાદો અદાલતે આપ્યો છે. આ કેસની ટૂંક વિગતો એવી છે કે આરોપી અબ્બાસ મંડલ તેના માધાપર સ્થિત રહેણાંક મકાનની પાસે ટ્યુશન ક્લાસ ચલાવતો હતો, જ્યાં તેની પાસે ટ્યુશને ધોરણ 6માં અભ્યાસ કરતી 11 વર્ષીય સગીરા જતી હતી. રાબેતા મુજબ તે તારીખ 1/1/25ના બપોરે ટ્યુશન ગઈ હતી, ત્યારે અન્ય વિદ્યાર્થીઓ આવ્યા ન હતા. આથી આરોપીએ તેનો ગેરલાભ ઉઠાવી સગીરા સાથે શારીરિક અડપલા કરી, જાતીય હુમલો કરી અને આ વાતની કોઈને જાણ કરશે તો મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે સગીરાના વાલીએ માધાપર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરતા પોલીસે પોક્સો, છેડતી જેવી વિવિધ કલમ તળે ગુનો નોંધી તપાસના અંતે પીઆઈ ડીએમ ઝાલાએ ચાર્જશીટ તૈયાર કરી અદાલતમાં મૂકી હતી. આ કેસ ભુજની અદાલતમાં સ્પેશિયલ જજ જે એ ઠક્કર સમક્ષ ચાલી જતા 7 દસ્તાવેજી પુરાવા તથા 8 સાક્ષી તપાસી જુદી જુદી કલમમાં આરોપી અબ્બાસ મંડલને તકસીરવાન ઠેરવી કુલ મળીને 5 વર્ષની સખત કેદ તથા રૂપિયા 85,000નો દંડ ફટકારી આ દંડ ભોગ બનનારને વળતર ચૂકવવા હુકમ કર્યો છે. આ ઉપરાંત ભોગ બનનારને 1 લાખ રૂપિયાનું વળતર ચૂકવવા માટે ડીએલએસએને ભલામણ કરવા તેમજ ભોગ બનનારનું જીવન તથા શિક્ષણ સારી રીતે પુનઃસ્થાપિત થાય તેની કાળજી લઈ યોગ્ય માર્ગદર્શન આપવા સીડબ્લ્યુસી તથા ડીસીપીયુને હુકમ કર્યો છે. આ કેસમાં ફરિયાદી તરફે મુખ્ય જિલ્લા સરકારી વકીલ એચ બી જાડેજાએ હાજર રહી સાક્ષી તપાસીને દલીલો કરી હતી.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 11 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.